અમદાવાદ કે જ્યાં નકલી પોલીસ બાદ હવે નકલી જેલર પણ ઝડપાયો. સુરતના લાજપોર જેલના નકલી જેલરની ઓળખ આપી આરોપીની પત્નીને જેલમાં સુવિધા આપવાનું કહી રૂપિયા પડાવ્યા હોવાનો આરોપ લાગ્યો. આરોપી અડાજણ વિસ્તારમાં બ્લેકમેલિંગના કેસમાં ધરપકડ થઈ હતી. આરોપીની પત્નીને પંદર હજાર રૂપિયા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાનું કહ્યું હોવાનો આરોપ છે. સુરત પોલીસમાં ફરિયાદ થયા બાદ અમદાવાદના ઝોન બે એલસીબીની ટીમે આરોપીને દબોચી લીધો. પકડાયેલો આરોપી અમદાવાદના ઈસનપુરનો રહેવાસી હોવાનું ખુલ્યું છે. પકડાયેલા આરોપી રાજેશ ત્રિવેદી સામે અગાઉ પણ પાંચથી છ ગુના નોંધાયા છે. આરોપી પાસેથી છ મોબાઈલ, બે થી વધુ ચેકબુક અને બે થી વધુ એટીએમ કાર્ડ પણ જપ્ત કરવામાં આવ્યા. સુરતના લાજપોર જેલના નકલી જેલરની ઓળખ આપી આરોપીની પત્નીને જેલમાં સુવિધા આપવાનું કહી રૂપિયા પડાવ્યા હોવાનો આરોપ લાગ્યો. આરોપી અડાજણ વિસ્તારમાં બ્લેકમેલિંગના કેસમાં ધરપકડ થઈ હતી. આરોપીની પત્નીને પંદર હજાર રૂપિયા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાનું કહ્યું હોવાનો આરોપ છે. સુરત પોલીસમાં ફરિયાદ થયા બાદ અમદાવાદના ઝોન બે એલસીબીની ટીમે આરોપીને દબોચી લીધો. પકડાયેલો આરોપી અમદાવાદના ઈસનપુરનો રહેવાસી હોવાનું ખુલ્યું છે. પકડાયેલા આરોપી રાજેશ ત્રિવેદી સામે અગાઉ પણ પાંચથી છ ગુના નોંધાયા છે. આરોપી પાસેથી છ મોબાઈલ, બે થી વધુ ચેકબુક અને બે થી વધુ એટીએમ કાર્ડ પણ જપ્ત કરવામાં આવ્યા.